પાલિકા અને જીપીસીબીએ કાર્યવાહી કરીને ચાર તપેલા ડાયંગ સીલ કરી છે પાલિકા જીપીસીબીએ ઉધના વિસ્તારમાં કાર્યવાહી કરી તો હવે વરિયાવી બજાર હોળીબંગલા વિસ્તારની રેનેસમાંથી કેમિકલ અને કલરવાળું પાણી બહાર આવવાનું શરૂ થયું છે સુરતમાં ગત રવિવારે પડેલા વરસાદ બાદ ઉધના અને ભેસ્તાન વિસ્તારમાં પાણીનો ભરાવો થયો હતો જેમાં કેટલાક એકમો દ્વારા તેનો લાભ ઉઠાવીને ટ્રીટ કર્યા વિનાનું કેમિકલવાળું પાણી છોડી દેવામાં આવ્યું હતું આ અંગેની ફરિયાદ બાદ મેયર અને સ્થાનિક ધારાસભ્ય દોડી ગયા હતા અને જીપીસીબીને સૂચના આપી કેમિકલ છોડવાવાળા એકમો સામે કાર્યવાહી કરવા માટે સૂચના આપી હતી આ સૂચના બાદ જીપીસીબી અને પાલિકાએ કેમિકલ છોડવાવાળા એકમોની તપાસ કરી હતી આ તપાસ દરમિયાન માબલ પ્રોસેસ મમતા હેડ ડ્રોઈંગ પ્રગતિ ફેશન એન ક્રિએશન મળી ચાર પહેલાં ડેંગ સીલ કરવામાં આવી હતી જેના કારણે હાલ પરંતુ ઉધના વિસ્તારની ડ્રેનેજમાંથી કેમિકલવાળું પાણી બહાર આવવાનું બંધ થયું છે સેન્ટ્રલ ઝોનમાં આવેલા બંગલા વરિયાવી બજારમાં આવેલી ડ્રેનેજવાળું કલરવાળું પાણી બહાર આવવાનું શરૂ થયું છે ચાર રસ્તા પરની ડ્રેનેજમાંથી પાણી બહાર આવતા લોકોમાં ગભરાટ ફેલાયો છે લોકો એવું કહી રહ્યા છે ઘણીવાર આવી રીતે પાણી આવે છે આ વિસ્તારમાં પણ અનેક તપેલા ડેમ છે ને તેના કારણે અનેક વખત આવી રીતે કેમિકલવાળું પાણી બહાર આવે છે તેના કારણે વાસ મારે છે અને લોકોના આરોગ્ય સામે ખતરો ઊભો થયો છે ઉતરાની જેમ આ વિસ્તારમાં પણ જીપીસીબી અને પાલિકા તપાસ કરી અને કેમિકલવાળું પાણી છોડવામાં એકમો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માગણી કરી છે